નમસ્કાર. મીડિયાનું ખૂબ મહત્વનું કામ નાગરિક ઘડતરનું પણ છે. નાગરિક કઈ દિશામાં વિચારે છે, કઈ રીતે જીવનને જુએ છે, એનામાં નવો દ્રષ્ટિકોણ શું કામ પેદા થવું જોઈએ, એ બધા વિશે વિચારવાનું કામ પણ મીડિયાનું છે. આજે હું જ્યારે સવારે ઓફિસ આવી ત્યારે નવીનભાઈ ચૌધરી અમારી ઓફિસની બહાર આવેલા હતા અને મને કહ્યું કે ક્યારના આવેલા છે, પણ અમારાથી મળી નહોતું શકાયું. પછી એમણે એક બહુ લાંબો લેટર લખ્યો હતો, ખાસો લાંબો પત્ર છે, અને એ મેં વાંચ્યો પણ ખરો. એના પછી એ ત્યાં હાજર હતા, એમણે અમને 500 રૂપિયા પણ આપ્યા છે અમારા પત્રકારત્વ માટે. એમણે કહ્યું છે કે એ યોગદાન આપવા માંગે છે, પણ આ બધા વિશે વાત કરવા માટે હું એમની સાથે નથી જોડાઈ. મને એવો વિચાર આવ્યો કે એમણે જે લેટરમાં લખ્યું છે એમાંથી ખાસું બધું એવું છે કે જે દરેક દર્શક સુધી પહોંચવું જોઈએ, ગુજરાતના પ્રત્યેક નાગરિક સુધી એ વાત પહોંચવી જોઈએ અને એટલા માટે એ વિષય પર વાત થવી જોઈએ, કેમ કે જો નાગરિકો એ દિશામાં નહીં વિચારે, પોતાની જવાબદારી નહીં સ્વીકારે, આપણે દોષારોપણ કરી દઈએ છીએ સરળતાથી, અને જ્યાં જરૂરી છે ત્યાં થવું પણ જોઈએ, એના પર એક્શન પણ લેવાવી જોઈએ. પણ એ દોષારોપણ થઈ ગયું, કોઈ જગ્યાએ પગલાં લેવાઈ ગયા, એના પછી શું? પરિસ્થિતિ મોટાભાગે એટલે નથી બદલાતી કેમ કે આપણે નથી બદલાતા. તો નવીનભાઈ ચૌધરી પણ એવું જ કશું કહી રહ્યા છે. નવીનભાઈ, પહેલા તો સ્વાગત છે તમારું અને thank you so much.
આભાર તમારો. હું JAMAWAT મીડિયાનો અને દેવાંશીબેનનો ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમણે મને અહીં એક નાગરિક તરીકે બોલવાનો મોકો આપ્યો. બાકી તો બીજા બધા મીડિયામાં આપે છે, પણ જે રીતે સામાન્ય લોકોનો અવાજ ઉઠાવવો એ મીડિયાનું કામ છે, અને જે ખરેખર દેવાંશીબેન અને JAMAWAT બંને કરી રહ્યા છે એનો મને ખૂબ ગર્વ છે કે ગુજરાતની એક સામાન્ય દીકરી જો આટલું મોટું કામ કરી શકતી હોય તો પછી મોટા મોટા મીડિયા હાઉસે પણ કરવું જ જોઈએ. આના પરથી શીખ લઈ અને એ રીતે કામ કરવું જોઈએ, જેથી એક સામાન્ય લોકમત ઘડતરનું કામ કરી શકીએ. તેથી હું તમારો ખૂબ આભાર માનું છું.
Thank you Navinbhai. શું કરો છો તમે, ક્યાંના છો?
હું બનાસકાંઠાનો છું અને હું સિવિલ સર્વિસની તૈયારી કરું છું છેલ્લા 3 વર્ષથી. 2020માં મેં ચાલુ કરી હતી, પણ પછી કોરોના આવી ગયેલો, હું ગામડે જતો રહ્યો હતો. પછી ત્યારબાદ મેં ફરીથી તૈયારી ચાલુ કરી 2021માં આવીને સ્પીપામાં એડમિશન લીધું ગુજરાત કોલેજ ખાતે. ત્યારથી હું તૈયારી કરું છું. 2 વાર જીપીએસસી આપી છે, એકવાર યુપીએસસી મેન્સ સુધી પહોંચ્યો, પણ ત્યાં મને સક્સેસ ના મળી. પણ હું પ્રયત્ન ચાલુ જ છે મારા. પણ એ મારી જે મને નિષ્ફળતા મળી યુપીએસસીની મેન્સની, એ પછી જે મેં ધીમે ધીમે બુક ઇતર વાંચન ચાલુ કર્યું. ત્યાં સુધી તો હું ખાલી બુક જ વાંચતો હતો મારી, જે આપણે પરીક્ષા પૂરતું જ હોય. પણ એનાથી તમે જીવન ઘણું બધું અલગ છે, ખાલી બુકમાં જીવન નથી, એને બીજું તમારે વાંચવું જરૂરી છે. એના માટે મેં મહાત્મા ગાંધીને વાંચવાનું ચાલુ કર્યું. પહેલાં પહેલાં કેમ આપણે એમને રાષ્ટ્રપિતા માનીએ છીએ? આજે ગામડામાં જાઓ તમે, લોકોને ખબર નથી, એટલી ખબર છે કે રાષ્ટ્રપિતા છે, પણ કેમ રાષ્ટ્રપિતા બનાવે એમ? એવું તો શું કર્યું ગાંધીજીએ? ખાલી આઝાદી નથી અપાઈ. ગાંધીજીએ સામાજિક, આર્થિક, રાજકીય દરેક ક્ષેત્રે કામ કર્યું છે, પણ આપણે એમને સીમિત કરી દીધા કે ગાંધી બાપુએ આઝાદી અપાઈ. અને એક બીજો ખોટો પરસેપ્શન ચાલી રહ્યો છે મીડિયામાં બધી જગ્યાએ કે ગાંધીજીએ ભારતના ભાગલા કરાયા અને ભારતને ભાગલા કરાવવામાં તો ભાગ છે, પણ 55 કરોડ રૂપિયા આપવા માટે પાકિસ્તાને દબાણ બી કરાવ્યું. આવું બધું મેં વાંચ્યું ને ત્યારે મને લાગ્યું કે નહીં, આ ગાંધી બાપુને ખોટી રીતે રજૂ કરવામાં આવી રહ્યા છે. પછી મેં એનું ઘણું બધું વાંચ્યું, બાપુની સત્યના પ્રયોગોથી માંડી ઘણી બધી બુક વાંચી. ત્યારે મને ખબર પડી ખરેખર જે માણસ જીવ્યો છે આ દેશ માટે, એ માણસને પૂરેપૂરો જસ્ટિસ નથી મળ્યો.
હમ
ખરેખર જેણે આટલું બધું પોતાનું ઘર બાર બધું આપી દીધું માણસે, લોકોના જે રીતે લોકો જેવી રીતે જીવે એના વિચાર, વાણી અને વર્તનમાં વિરોધાભાસ નહોતો. આજે લોકોને એવું જ છે. આપણા ધર્મગ્રંથોમાં લખ્યું છે મનસા વાચા કર્મણી, તમારા ત્રણમાં અલગ ના હોવું જોઈએ, એકરૂપ હોવું જોઈએ.
હમ
જે બોલો છો, જે વિચારો છો અને એ જ કરો તમે, એવું ના હોવું જોઈએ અલગ અલગ.
વર્તર એ જ હોવું જોઈએ.
એનાથી હું ઘણો પ્રભાવિત થયો છું અને મને લાગે છે ખરેખર આજે જરૂર છે ગાંધીની આ દેશને. ગાંધી 47માં જતા રહ્યા પછી શું થયું? એમણે જે બુક લખી છે મારું સપનાનું ભારત, એમાં તો કંઈ છે જ નહીં, આજે એવું દેખાતું જ નથી. આજ જે લોકો ત્યાં જ છે, ગામડામાં જે પાછા પડી ગયા ત્યાં જ પડ્યા છે. એમણે કીધું હતું અંત્યોદયની ભાવના આજે ક્યાં છે? લોકો એક સાઈડ આલીશાન બંગલામાં જીવે છે, મોટી મોટી સિટીઓમાં એસીમાં રહેવું છે, લાખોની કરોડની ગાડીઓમાં ફરવું છે, અને એમને દેખાતું નથી કે સામાન્ય માણસ શિક્ષણ માટે, સ્વાસ્થ્ય માટે આજે દેખી રહ્યો છે કે ના અમને મળશે. આઝાદીનું વૃક્ષ 75 વર્ષ થઈ ગયા, કેવડો વૃક્ષ મોટો થઈ ગયું, એ વૃક્ષના ફળ આવી ગયા, પણ એ ફળ છે હજુ સામાન્ય માણસ સુધી નથી પહોંચ્યા. તો આ શું છે? આપણે ખરેખર અલગ રસ્તે જઈ રહ્યા છે, ગાંધીનો રસ્તો છે જ નહીં આ. એટલે વિચારવાની જરૂર છે. અને દરેક જે ભણેલો ગણેલો છે એનો તો વિચારવું જોઈએ ને, અભણને તો ખબર જ નથી. અને આ વાત ગાંધી બાપુએ 1910માં જ્યારે હિન્દ સ્વરાજ લખ્યું, એમણે હિન્દ સ્વરાજ આફ્રિકાથી, ઇંગ્લેન્ડથી આફ્રિકા જતી વખતે એક જ ખાલી શીપમાં લખેલું છે, એક જ એક સાથે લખેલું છે. એમાં પૂછ્યું હતું પત્રકારે કે બાપુ તમને શું લાગે છે, આજ ભારતનો કિસાન ગરીબ છે, શોષિત છે, આત્મહત્યા કરે છે, ત્યારે તમને એનું ભવિષ્ય કેવું લાગે છે? ત્યારે બાપુએ કહેલું કે મને મારા કિસાનને દેખીને ડર નથી લાગતો, મને વિશ્વાસ છે કિસાનના દેશને નહીં ડૂબાડે, આ દેશને ડૂબાડશે તો આ શિક્ષિત માણસો ડૂબાડશે. એમણે વાઘને તો કાઢવો છે, વાઘ મતલબ અંગ્રેજોને કાઢવા છે, પણ વાઘનું ચામડું પહેરીને રાખવું છે, એ રીતે રહેવું છે બધાને.
હમ
આ દેશને મને આ ડર આ લોકોનો છે. એટલે એ બધું મેં વાંચ્યું ત્યારે મને લાગ્યું ખરેખર કે ના, મારે કંઈ કામ કરવું છે ગાંધી બાબુ માટે. અને એમણે એ જ કીધું કે તમે જ્યારે આ દેશને ગરીબી મટાડવી છે ને તમારે ગરીબ થવું જ પડશે, એના સિવાય કોઈ ઉપાય નથી. એ જ્યારે પહેલી વાર ભારતની મુલાકાતે 1915માં આવ્યા, 1916માં જ્યારે બનારસ હિન્દુ યુનિવર્સિટીનું કંઈક ઉદ્ઘાટન હતું ત્યાં ગયેલા, અને ત્યારે એમણે સ્ટેજ ઉપર સ્પીચ આપેલી. ત્યારે રાજા મહારાજા બેઠા હતા ઘરેણા પહેરીને બધું, ત્યારે એમણે કીધેલું કે તમને શરમ આવી જોઈએ, આ દેશમાં લોકોને પહેરવા માટે કપડાં નથી, ખાવા માટે બેઠે ભોજન નથી મળતું, અને તમે શરીર ઉપર કપડાં ઘરેણા લાદીને બેઠા છો, આ કઈ રીતનું હોઈ શકે? તમને સહેજ બી શરમ નથી આવતી? તમારી પ્રજા દુઃખી છે, આ રીતે આઝાદી ના મળે, સ્વરાજ કોઈ દિવસ નહીં આવે આપણા પાસે. તમારે ગામડાની ગરીબ દીકરીઓ કે સ્ત્રીઓને બહાર લાવવી જ પડશે. એને તમે એક કેદ કરી મૂકી દીધી છે, એમાંથી બહાર લાવશો ને તો જ આ દેશમાં કંઈક થઈ શકશે. અને પછી એમણે ગયા એકવાર બિહારમાં ગયા હતા અને ત્યારે એમણે કસ્તુરબાને કીધું કે જાઓ ગામડામાં જાઓ અને સ્ત્રીઓને બહાર લાવો. ત્યારે એ કસ્તુરબાઈ એક ઘરે ગયા અને ત્યાં કીધું સ્ત્રીને જઈને કે બહાર આવો. તો એ સ્ત્રીએ શું જવાબ આપ્યો? સ્ત્રીએ કીધું કે હું બહાર નહીં આવી શકું. અમે કે ત્રણ જણીએ છીએ પણ અમે બહાર એક જ આવશો, ખાલી ત્રણ નહીં આવીએ એક સાથે. કેમ? તેમણે કીધું કે અમારી પાસે એક જ કપડું છે, અમે એક જ ઊંઘી શકીએ, એક જ આવશે, બે તો અંદર જ રહેશે. ત્યારે આ આ વાત કસ્તુરબાઈ ગાંધી આપણને કીધું ત્યારે ખૂબ રડ્યા કે મારા દેશની આ કરુણતા, આ ગરીબી, છતાં લોકો સૂટ બૂટ લઈને પહેરીને ફરે છે અને વાતો કરે છે કે દેશની આઝાદી પાછળ આ રીતે દેશની આઝાદી ન મળે. જ્યારે ખેડૂત, મજદૂર, ગરીબ બધા સાથે આવે ને ત્યારે દેશની આઝાદી મળશે. અને માણસે રસ્તો બતાવ્યા પણ આપણે રસ્તો ભૂલી ગયા. એટલે ફરી પાછું એ રસ્તા ઉપર જવાની જરૂર છે. અને એમણે જે કીધેલું પૃથ્વી માટે કે આપણે જે પૃથ્વી છે ને જેટલા સંસાધનો છે ને આપણી જરૂરિયાત માટે છે, લોભ માટે નથી. જો લોભ ઉપર કરાય તો એક માણસ મારા લોભ માટે પૂરા કરવા માટે પૃથ્વી પાસે નથી. એટલે આપણે જરૂરિયાતો પૂરું કરવાની છે, લોભ નથી કરવાનો કોઈ સંસાધનોનો.
હમ
એટલે બસ મારા આ રીતના વિચાર છે. ખરેખર આપણે જીવવું હોય તો આ રસ્તે જીવવું જરૂરી છે. અને કાલે આપણે આપણા છોકરાને શું આપવા માગીએ છીએ? કાલે તમારી આંખમાં આંખ નાખીને છોકરો પૂછશે કે તમે શું બચાવ્યું મારા માટે? શું તમે એક એસી ના વાપરી હો છો, ગાડીમાં બેઠા ન તો મરી નથી જવાના કોઈ. લાખો લોકો આ રીતે જીવે છે. આજે રસ્તા ઉપર લાખો લોકો ઊંઘે છે. હું જ્યારે લાઇબ્રેરી વાંચવા જાઉં ત્યારે હું રસ્તા પર આવતો હોઉં છું, લોકો ઊંઘ્યા હોય છે ઘણીવાર સવારે, તો એમનું કેમ નથી દેખાતું તમને? સવારે બધા દોડવા માટે જાઓ છો, કસરત કરવા જાઓ છો, છતાં નીકળી જાઓ સાહેબ પૂછતા નથી કેમ તો અહીં રસ્તા પર ઊંઘ્યો છે.
હમ
એ બધા અધિકારીઓ કેમ સૂઈ જાય છે? જે નીતિમત્તાની મોટી મોટી વાતો કરે છે, એથિક્સનું પેપર લખે છે જ્યારે ત્યારે મોટી મોટી વાતો કરે છે કે આમ છે ને તેમ છે, એ પછી કેમ જતું રહે છે બધું? ખરેખર જે વાંચવું છે એ ઉતારો, બાકી જતારો સિસ્ટમ છોડીને. આવા લોકોની સિસ્ટમની જરૂર નથી. સરદાર પટેલના શબ્દો યાદ કરો, 1947માં જેમણે કીધા તો પહેલી બેચની ફર્સ્ટ બેચ હતી સિવિલ સર્વિસ, એને શું કીધું હતું એ વિચારવાની જરૂર છે આપણે.
હમ
અને એ રસ્તા પર પાછું જવું જ પડશે, તો જ આ હિન્દ છે ને આખી દુનિયાને સંદેશો આપી શકશે. બાકી આજે તો આપણે અહીં જ પડ્યા રહેવાના, આટલે જ. ગાંધી બાપુ એ જ કીધું હતું, આજ બી ગામડામાં જાઓ તમે, આજ બી લોકો અસ્પૃશ્યતાને માની રહ્યા છે. હજુ બી માણસ માણસ તરીકે એક્સેપ્ટ કરવા તૈયાર નથી થતો. તો શિક્ષિત લોકો કેમ નથી બોલતા હજી? કેમ તમે તમારા માતા પિતાને સવાલ નથી પૂછી શકતા કે કેમ આવું ચાલી રહ્યું છે? એ તો અભણ છે, એમને ખબર નથી કે ચાલતું આવે છે.
હમ
ધર્મગુરુએ કીધું, કોઈ મોટા માણસે કીધું, પણ તમે કેમ તમારા માતા પિતાને પૂછતા નથી કે કેમ આવું ચાલી રહ્યું છે? તમારી જવાબદારી છે દરેકની કે આપણે માતા પિતાને પૂછીએ જઈને.
હમ પૂછીએ. હમ
એટલે મને એવું લાગે છે.
યુપીએસસીની તૈયારી કરતા છોકરાઓ જે લાઇબ્રેરીમાં હોય, એ તમે આમાં લખ્યું છે એટલા માટે જ મારો એ પ્રશ્ન છે કે એ લોકોની પાસે સૌથી વધારે જવાબદારીની અપેક્ષા હોય, કેમ કે એ લોકો આવનારા સમયમાં સિસ્ટમમાં જવાના છે, સુધારવાના છે.
હા, સિસ્ટમ
એ લોકો લાઇબ્રેરીમાંથી ઊભા થાય તો શું પોતાનો પંખો બંધ કરવાની તસદી લે છે?
કોઈ લેતો નથી. હું જ્યારે પહેલો સ્પીપામાં હતો, બરાબર, ત્યારે સ્પીપામાં ગયો ત્યારે મેં દેખ્યું કે લોકો આવે છે, વાંચે છે, ફોન ઉપર જતા રહે બહાર વાત કરવા માટે. એક કલાક પંખો ચાલુ હોય છે, એસી તો ચાલુ બંધ થતા જ નથી. લોકો રાત દિવસ ત્યાં જ રહે છે એસીમાં, કોઈ બંધ કરવું નથી. એક માણસ બેઠો પણ બધી એસીઓ ચાલુ હોય, બહાર નીકળી જવાનું, કોઈ બંધ નથી કરવાનું. કેમ? મારું શું અને મારે શું, આ બે શબ્દો છે ને આ સિસ્ટમને પાછળ લઈ ગયા છે. મારું શું અને મારે શું, આ તો સરકારનું છે, આપણું થોડું છે. મેં પૂછેલું ઘણા બધાને કે કેમ તમે બંધ નથી કરતા, તમે ઘરે તો આવું વર્તન નથી કરતા, ઘરે શું ચાલુ મૂકીને આવો છો તમે?
હમ
ના, કેમ અત્યારે બિલ આવે છે આપણા માટે, લાઇટ બિલ ભરવું પડે છે આપણે. અને અહીં સરકારનું પણ, સરકાર કોનું? તમારા ટેક્સના પૈસાનું છે. એ ગરીબ રસ્તા પર ઊંઘે છે ને, જે 5 રૂપિયાનું બિસ્કિટ લે છે ને એ બી ટેક્સ ભરે છે. એના પૈસા તમે તાગડ ધીના ના કરી શકો કોઈ દિવસ. સ્વામી વિવેકાનંદે શું કીધું હતું કે હું એ દેશના દરેક લોકોને દેશદ્રોહી માનું છું જેણે સરકારી રૂપિયાનો ઉપયોગ કરીને શિક્ષણ લીધું છે, છતાં એ ગરીબ સામે દેખતો નથી, દરેક દેશદ્રોહી છે. પણ આજે દેશભક્તિની વ્યાખ્યા બદલાઈ ગઈ છે. 15 ઓગસ્ટ 26 જાન્યુઆરી આવે એટલે સ્ટેટસ ચડાવી દેવાનું મોબાઈલ ઉપર, આપણી દેશભક્તિ પૂરી થઈ ગઈ.
હમ
આનાથી દેશ આગળ ના જાય. આજે બીજા દેશો કેમ આગળ છે? કે ખાલી બતાવતા નથી, એ વ્યક્તિ પોતાની ફરજ પહેલી નિભાવે છે. અધિકાર નથી, આપણે અધિકાર લેવા છે, ફરજ કોઈ નિભાવી નથી. એક લાઇટ બંધ નથી કરી, પંખો બંધ નથી કર્યો કોઈ. આ માનસિકતા છે ને બહુ ખરાબ છે. પછી હું ગ્રંથના બોર્ડમાં કે બાજુમાં ત્યાં છે બીજું, ત્યાં ગયો, ત્યાંની મેં બધાની વાત જ કરી મેડમને બધાને કે કેમ આ બદલાતું નથી એમ, કેમ તમે તો એમ એક્ઝામ્પલ સેટ કરો મને.
હમ તમે તો હા ઉપર બેઠા છો, તમે તો બંધ કરીને નીકળો.
હા, તમે બંધ કરો તો લોકો બંધ કરતા શીખે ને એમ.
હમ
તેમણે કીધું તો એમને આવીને મને કીધું કે હું સૂચના આપી દઈશ, અને સૂચના એમને આપી ખરી. પણ પછી એ કઈ રીતે કીધું કે મને એમ આપણા ઉપર ઉપકાર કરતા હોય ને એ રીતે. મેં તો ઉપકાર નથી કરતા, આ દરેકનો તમે અહીં બેસાડો ને, અહીં બેઠા છો ને તો તમે સરકાર પગાર લો છો, બરાબર?
હમ એટલે એમને એવું થતું હશે કે તમે કોણ સલાહ આપવા વાળા.
હા, બસ આજે આવું જ છે. પ્રોબ્લેમ એ છે કે ઉંમર પ્રમાણે લોકોને છે ને રિસ્પેક્ટ જોઈએ છે.
હમ
રિસ્પેક્ટ એમ ના મળે. Respect should be demanded, respect should not be demanded, it should be commanded. If you deserve it, you get it.
hmm Sure.
બરાબર, તમને તો મળી જ જશે, પણ એમ નહીં કે તમે ઉંમરના મોટા ચાલે તમે રિસ્પેક્ટ આવે એ રીતે રિસ્પેક્ટ ના મળે. તમે તમારું વર્ક વર્તન છે એ રીતે કરો, હા, તમને લોકો સામેથી સન્માન આપે.
તમે કામ એવું કરો કે તમને સન્માન મળે.
એટલે આમ એક બહુ ખરાબ દેખાય. એમાં સરકારી સંસ્થામાં તો બહુ જ આવું ચાલે છે, કોઈને પડી નથી સેજ બી કે એક લાઇટ બંધ કરીએ, પંખો બંધ કરીએ. પણ કાલે જ્યારે તમારા છોકરા જવાબ પૂછશે ને ત્યારે તમને ઉત્તર આપવો કાઠો પડી જશે બધાને.
હા, અને મારા પપ્પા આઈએએસ અધિકારી હતા એટલા માટે મારા ભાગ પૂરતી પૃથ્વી ઓછી ગરમ રહેશે એવું તો બનવાનું નથી.
ના, એ તો નથી.
પૃથ્વીનું તાપમાન વધારે છે તો તો બધાના છોકરાને ભોગવવું પડશે. અને એમાંય જે લોકો પર્ટિક્યુલરલી એ ડિપાર્ટમેન્ટના સચિવો હોય છે, એન્વાયરમેન્ટ ને બાકીના બધા વિભાગના, જે લોકોના માથા પર ઘણી બધી જવાબદારીઓ છે, એ લોકોના બાળકો માટે પણ એ જ રહેવાનું છે.
હા,
અને એમને ખબર જ નથી કે એ પોલ્યુશન કંટ્રોલ ડિપાર્ટમેન્ટ હોય કે પછી એ વિભાગના જે તે મંત્રીઓ હોય કે એમની પાસે તો તક છે ઘણું બધું સુધારવા અને પોતાના બાળકોના ભવિષ્યને થોડું વધારે સારું કરવાની, પણ એ તક એ ગુમાવી રહ્યા છે.
એમાં હું તમને એક વાત કહું, પાણી માટે કોઈ નથી કરતું, કેમ કે પાણી તો મિનરલ ફિલ્ટર થઈને આવી જાય છે, પૈલાવ છે. પણ હવા માટે કેમ પ્રદૂષણ માટે કેમ દિલ્હીમાં કેમ બધું થાય છે, તો ઘોંઘાટ થાય છે કેમ? કેમ કે પ્રવાહ હવાનો કોઈ ક્લીન કરી નથી શકતું.
હમ
એના કારણે હવા માટે બહુ લોકો લડે છે કે ના, હવા સારી હોય છે, કે હવા બધા માટે ભગવાને સરખી બનાવી છે. એમાં કોઈ એવું નથી કે ભાગલા પડે, કોઈ સારી હવા લે, કોઈ ગંદી હવા લે, એના કારણે એના થાય છે.
હમ
બાકી તમે જાઓ સાબરમતી દેખો નદી જઈને કઈ રીતે નદી ચાલી રહી છે, પણ કોઈને પણ ખબર છે, અમીરને ખબર છે અમે તો ફિલ્ટરવાળું પાણી પી લઈશું, આ તો ગરીબને પીવાનું છે ને આપણે ક્યાં પીવાનું છે.
હમ
પણ તમે આજે લોકો, મને તો ખરેખર છે ને સૌથી વધારે નફરત હોય, નફરત તો નહીં કહી શકાય, પણ ખરેખર આમ થતું હોય ને તો જે આ સેલિબ્રિટીઝ છે.
જે રાત દિવસ ગાડીઓમાં ફરવું છે, બ્યુટી પ્રોડક્ટ વાપરવા છે, કોસ્મેટિક વાપરવા છે, એ તમે દેખ્યું કેટલા એમાં પ્રમાણમાં કેટલા માઇક્રો પ્લાસ્ટિક અને કેટલા એર પોલ્યુશન હોય છે, એના કારણે એર પોલ્યુશન થાય. પણ તમે તમારા સારું દેખાવા સારું કરી, બાહ્ય સુંદરતા સારું કરી કરી અને લોકોની જિંદગી છે ને એના સાથે હવા પાણી બંનેને બગાડી રહ્યા તમે. સોઇલ બગડી રહી છે એના કારણે, માઇક્રો પ્લાસ્ટિક આજે શરીરમાં પહોંચી ગયું છે, લોહી સુધી પહોંચી ગયું છે. તો માણસની સુંદરતા છે ને એ એના ચરિત્રથી, ગુણથી અને શીલથી શોભે છે. માણસ કોઈ બાહ્ય સુંદરતાથી નથી શોભતો. આજે ગાંધી છે તો ગાંધી કોઈ સુંદર નતા એટલા, પણ છતાં ગાંધીની રિસ્પેક્ટ છે આજે. તમે ગમે તેટલા થાય તમને ભૂલી જશે લોકો. સોક્રેટ્સ છે કહેલો, સોક્રેટ્સ છે, beauty is a short lived tyranny. થોડા સમયનું જ છે, પછી જતો રહેશે, પછી અત્યારની રસ્તા પર આવી જવાનું છે પાછું. એટલે બચાવો જેટલું બચાવો. તમારા કારણે તમારે એક દિવસ વિચારીને કરવું છે કે આપણા કારણે આ ધરતી માતાને નુકસાન તો નથી થઈ રહ્યું ને, અને આપણા બાળકોનું ભાવિ તો નથી બગડી રહ્યું ને, એ વિચારીને દરેકે કામ કરવાની જરૂર છે. રોલ મોડેલ બનવો તો આ રીતે રોલ મોડેલ બનો. ખાલી તમારા અંગ પ્રદર્શન કરીને રોલ મોડેલ ના બની શકે કોઈ દિવસ. તમારે ડ્રીમ ઇલેવન, મહાસરકાર ઇલેવન આવું બધું વેચવું છે, બધાને મૂર્ખ બનાવવા છે. જો બાબા રામદેવ સુપ્રીમ કોર્ટમાં જઈ અને માફી માગી શકતા હોય તો બધા લોકોએ માફી માગવાની જરૂર છે દેશ આગળ.
એક્ઝેક્ટલી, વાત સાચી છે.
જે લોકો પાન મસાલાની એડવર્ટાઈઝ કરી કરી અને પૈસા કમાવાના ધંધા કરે છે, શું તમને નથી આપ્યો આ દેશે? કેટલો લોકોએ પ્યાર આપ્યો તમને, છતાં તમારી કેમ હોજરી ભરાતી નથી કોઈની એમ? તો આ વિચારવાની જરૂર છે. આપણે વિચારવાની જરૂર છે કે આ લોકોને કઈ રીતે આપણે રોલ મોડેલ બની નાખ્યા, હીરો કઈ રીતે બની ગયા? હીરો તો એ હતા લોકો જે ભગતસિંહ, રાજગુરુ, સુખદેવ એ લોકો હતા જે 20-20, 25-25 ઉંમરે ફાંસીએ ચડી ગયા. આપણા માટે કે નહીં, દેશને આઝાદ થશે તો લોકો ખુલ્લી હવામાં શ્વાસ લેશે. પણ આપણે શું કર્યું? આપણે બીજાને હીરો બનાવી નાખ્યા, આપણે ભૂલી ગયા. એક દિવસ યાદ કેટલા, 23 તારીખ આવે, 23 માર્ચ શહીદના દિવસે યાદ કરીને ભૂલી જવાનું. આનાથી ના થાય કોઈ દિવસ. જોવું પડશે કે સાચો હીરો કોણ, તો એ આપણે વિચારવાની જરૂર છે અત્યારે.
એમણે જે લેટર લખ્યો હતો એમાં લખ્યું છે, કભી સલમાન કે બાલોં પર, કભી કેટરીના કે ગાલોં પર, કભી ચહેરે ચુંબન ઓર ચાલોં પર મર ગયે, ભગત સિંહ ભી ઉપર बैठकर कहते होंगे, यार રાજગુરુ સુખદેવ હમ ભી કિસ ઇન્સાનોં કે લીએ મર ગયે.
એ આજે સાચું પડી રહ્યું છે.
રાજા રામમોહન રાય, ઈશ્વરચંદ્ર વિદ્યાસાગર, નર્મદ, દયાનંદ સરસ્વતી, વિવેકાનંદ અને બાકીના ખાસા બધા લોકોની, રવિશંકર મહારાજ સહિતનાની વાત કરી છે. એમણે ખાસું બધું લખ્યું છે ને એમણે જે લખ્યું હતું અને પછી હું આવી ત્યારે ઓફિસે જ હતા, ત્યારે મને થયું કે એમના માટે એમની સાથે વાત કરવી જોઈએ. એમાં એમણે જે છેલ્લે લખ્યું છે કે આલ્બર્ટ આઇન્સ્ટાઈને કહ્યું હતું કે દુનિયાને ખતરો એ લોકોથી નથી જે ખરાબ કરે છે, પણ એ લોકોથી છે જે સારા છે અને છતાંય ચૂપ રહી જાય છે. અને એમની સાથે નવીનભાઈ તમારી સાથે વાત કરવાનું બીજું એક કારણ એ પણ છે કે ઉદાહરણ તરીકે કોઈ પણ ટ્રેજેડી આપણે ત્યાં થાય, એ ટ્રેજેડી આપણે ત્યાં પછી એનું વારંવાર પુનરાવર્તન થાય, તો હું પણ એ કન્ક્લુઝન પર ઓલમોસ્ટ પહોંચી રહી છું કે એ થવાનું વારંવાર કારણ એ છે કે લોકો ચૂપ રહી જાય છે, નથી જ્યાં જરૂર હોય છે ત્યાં નથી બોલતા.
ત્યાં નથી બોલતા કોઈ. એટલા માટે કાલે તમારો મેં દેખ્યું, કાલનું સાંજનું એનાલિસિસ દેખ્યું, મને એટલે સારું લાગે કે ના, તમે એમ કીધું કે ના, આપણી ભૂલ છે, સરકાર સુધરવા માગતી નથી, તંત્ર સુધરવા માગતું નથી, જે ચલાવે છે ધંધા એ સુધરવા માગતા નથી, તો હવે સુધરવાનું કોણે? આપણે.
આપણી જાતે.
રિપીટેડલી ઘટના થઈ રહી છે, સુરતમાં હોય કે પછી મોરબીની ઘટના હોય કે પછી રાજકોટની ઘટના હોય, આપે દેખી લીધું કે વારંવાર આપણા છોકરા જાય છે, આપણા છોકરાનો ભોગ લેવાય છે, તંત્ર નથી સુધરવાનું, આપણે સુધરવાનું છે. ખરેખર આપણે શું કરવું છે, આપણા છોકરાઓને શું શું આપવું છે, નથી આપવું, એ આપણે જોવાનું છે. આજે કેટલી રમતો છે ગામડાઓમાં, તમે જાઓ લોકો કેટલી રમતો રમતા હોય છે, એ તો મોટા થઈ ગયા, ક્યાંય ગેમ જોવાની જરૂર નથી પડતી લોકોને. એટલે આપણે જરૂર છે અને માતા પિતાએ છે ને પોતાની જવાબદારી નિભાવવી પડશે. ખાલી સ્કૂલમાં મૂકી દીધો એટલે આપણી જવાબદારી પૂરી નથી થતી. તમારે જરૂર છે કે છોકરું કઈ રીતે શું કરે છે ના કરી, તમારી જવાબદારી છે. એવું નહીં ગેમ જમવા મોકલી દીધું ને પછી આપણે મોબાઈલ વાપરવાનું શાંતિથી બેસી. આ રીતે માતા પિતાનું ઓલું ના કરી શકે, સંસ્કાર ના આપી શકે આ રીતે. એટલે આપણે વિચારવાની જરૂર છે ખરેખર કે શું આપણે કરી રહ્યા છીએ એમ.
હમ
થોડા સમય માટેની મજા સારું કરી અને છોકરાની ભોગ આપી ના દેવાય કોઈ દિવસ. એટલે મને એવું છે કે આપણે સુધરવાની જરૂર છે.
હમ
સરકાર તો જ સુધરશે, સરકાર નથી જ્યારે એમના લોકો જશે ને ત્યારે જ સુધરવાની ટ્રાય કરશે, એમને જવાના નથી. કેમ કે એમને જ્યાં જશે ને ત્યાં બધું ફાયર સેફ્ટી સારું હશે, બધું સારું જ હશે. અને આપણે વિચારતા નથી. આપણે કોઈ વસ્તુ લેવા જઈએ ને બજારમાં તો 10 દુકાને પૂછીએ છીએ, કપડાં લેવા જશો 10 દુકાને પૂછીએ, પણ શિક્ષણની સંસ્થામાં નહીં પૂછીએ, ગમે તે સ્કૂલમાં મૂકી દઈશું. પછી આ ગેમ ઝોન આપણે પૂછ્યું ખરી, ત્યાં જોયું ખરી કે ફાયર સેફ્ટી ચેક નથી, પૂછતા નથી. પણ આપણે જ્યાં જરૂર છે ત્યાં શાકભાજી આવે છે 10 બારીએ ફરીને ભાવ પૂછશું. તો આમાં બી જરૂર છે ખરેખર હવે ચેક કરી લઈએ.
હમ
એ તો લોકો
હા, એટલે શાકભાજીની ગુણવત્તા જોઈને આપણે ભીંડા લેતા પહેલા એ બધા લઈને ચેક કરીએ છીએ કૂણા છે કે નહીં. તો ફાયર સેફટી છે કે નહીં એ પૂછવું એ ખરેખર આપણી ફરજ છે. અને આપણે બીજા લોકો ક્યારે સુધરશે તો ખબર નથી, જાતે શરૂઆત કરવી પડશે. વાત સાચી છે. નવીનભાઈ, છેલ્લે તમે કહું, તમે જમતા કેમ નથી?
જમવાનું એવું છે કે હું મહાત્મા ગાંધીને ફોલો કરું છું ને, અને એમણે કીધેલું કે જ્યાં સુધી આ દેશમાં 2% લોકોને ભરણ પોષણનું પૂરું ખાવા ના મળી શકે ત્યાં સુધી તમને જમવાનો અધિકાર નથી.
એટલે એક ટાઈમ કેમ નથી જમતા? હા.
બરાબર? લોકો આ એક ટાઈમ જમીન જીવે છે, તો તમે કેમ એક ટાઈમ જમીન ના જીવી શકો? પછી બીજું કે હું છે ને આ હું કંઈ મારી મોટી કે ઓલો મોટાઈ બતાવવા માટે નથી બોલતો હોય, હું એવું જ જીવું છું કે સામાન્ય રસ્તા ઉપર બેસીને માણસ જીવે છે, ગરીબ જીવે છે, એવી રીતે જીવે છે. અમે દેખાય છે કેટલા લોકો એમણે મને કીધું કે સાહેબ તમે કંઈક કરજો, અમારું કંઈક આવે, અમે બાકી આખી જિંદગી અમારી રસ્તામાં જ જવાની છે આ રીતે, કોઈ અમારો સાંભળવાળો નથી એમ. 5 રૂપિયા આપીને જતો રહેશે, 10 રૂપિયા, એમથી અમારો કંઈ થવાનું નથી. તો આપણે સુધરવું પડશે અને ખરેખર આપણે શું કરવા માગીએ છીએ? તમે એક ટાઈમ ખાશો તો એ ખાવાનું થોડું થોડું બચશે બધાથી, તો એ લોકો સુધી બી પહોંચશે. તમારે વિચારવાનું છે ખરેખર નૈતિકતા કોને કહેવાય?
અને આપણે ત્યાં તો ઇવન જે પેલો એંઠવાડમાં જમવાનું જાય છે એ પણ આપણે જો બગાડ થતો બચાવી લઈએ તો દેશમાં કોઈ ભૂખ્યું ન સૂઈ જાય.
હા, 1/3 છે ને, 1/3 જેટલું ઉત્પાદન થાય છે ને ખેડૂતના ફાર્મ ગેટથી લઈ અને છે રિટેલરથી પછી આપણા સુધી પહોંચે ને 33% છે ને એમાં બગાડ થઈ જાય છે. કે આપણા પાસે કોલ્ડ સપ્લાય ચેન નથી, આવું બધું નથી, એના કારણે ઘણું બધું થઈ જાય છે. ખેડૂતને મળતો નથી, કન્ઝ્યુમર વચ્ચે હેરાન થઈ જાય છે.
અને ગેપ છે, કન્ઝ્યુમરને મોંઘું મળે છે અને ખેડૂતને ભાવ નથી મળતા.
હા, ખેડૂતને ભાવ નથી મળતો અને વચ્ચે વચેટિયા લઈને જતા રહે છે એના કારણે. અને બીજું એ કે બચાવવું તો પડશે જ આપણે, એના સિવાય કોઈ ઉપાય નથી. લાઇટ બચાવવાનો મતલબ શું છે કે તમે એસીમાં બેસતા હો તો એસી બંધ કરી દો. એસીના કારણે ક્લોરોફ્લોરોકાર્બન છે, હાઇડ્રોફ્લોરોકાર્બન છે, આ બધા મિથેન છે, આ બધા ઘણા બધા CO2 છે નીકળે છે, એના કારણે પૃથ્વી ગરમ થઈ રહી છે. બરાબર? હવે તમે એસીની જગ્યાએ પંખો રાખશો તો શું વાંધો છે? થોડી તમને ગરમી લાગશે કદાચ, પણ પૃથ્વી તો બચશે ને. પૃથ્વી બચશે તો તમારા છોકરા કાલ તમને ધન્યવાદ આપશે કે ના, તમે કંઈક બચાવી અમારા સારું કરી. આજે 45-47 તાપમાન થઈ ગયું છે, આ નવું છોકરું ના જીવી શકે આ રીતે. એને તમે હંમેશા એસીમાં રાખશો?
હમ
બહાર તો નીકળવું પડશે ને, કોઈકને તો ખેતી કરવી પડશે ને. આજે કોઈ ખેતી કરવા તૈયાર જ નથી કોઈ.
બધાના ડૉક્ટરના દીકરાને ડૉક્ટર બનવું છે, આઈએસને આઈએસ બનવું છે, કોઈ ખેડૂત બનવા તૈયાર જ નથી.
પણ ખેડૂતના દીકરાને ખેડૂત નથી બનવું, કેમ કે એને ખબર છે કે એ ધંધામાં પ્રોફિટેબિલિટી નથી અને કાં તો શાંતિ નથી, કુદરત પર આધારિત છે.
શાંતિ નથી, કોઈ એનું, હા, એનું કોઈ સાંભળવાળું છે નહીં, બરાબર? એ એની રીતે ચાલે છે, ચાલે છે. લોકો કેમ બેઠા છે ખેતીમાં હજી? કે એમને ખબર છે બીજો કોઈ ઓપ્શન નથી, એના પાસે કોઈ સ્કિલ નથી કે પોતે અપગ્રેડ કરીને આગળ જઈ શકે, તો એટલા માટે ત્યાં બેસી રહ્યા છે. આજે પાણી જઈ રહ્યું છે નીચે, ધીમે ધીમે પાણી નીચે જઈ રહ્યું છે, તો પાણી બચાવવાની જરૂર છે, વીજળી બચાવવાની જરૂર છે. તમે થોડી વીજળી બચાવશો ને, વીજળી ક્યાંથી આવે છે? કોલસા.
કોલસામાં.
કોલસો ક્યાંથી? માઇનિંગ કરી. માઇનિંગ કે માટે તમે વૃક્ષો કાપો છો, તો તમે એક ખાલી થોડી બચાવશો ને તો કેટલું એક વૃક્ષ બચશે, એ વિચારીને આપણે કરવું છે. એવું નહીં ખાલી કેમ ભલે ચાલુ શું થવાનું. મને આવું ઘણું બધું કીધું કે શું થવાનું, તું એકલો કરવાથી કંઈ ન થાય. એવું ના, એકલા કરવાથી રોજ રોજમાં એક એક યુનિટ બચાવશો ને તો કેટલા વર્ષમાં કેટલા બચશે? એમ બધાએ બચાવવું જોઈએ ને, કેમ ના બચે? પણ તમારામાં બચાવવું નથી, આપણે સુધરવું નથી, બીજું કંઈ નથી. પ્રોબ્લેમ એ જ છે, આપણે સુધરવું નથી, આપણે આપણા શરીરને કષ્ટ આપવું નથી. પણ કાલ તમારા છોકરાને જ્યારે આવશે ને પૂછશે ને ત્યારે તમને ખબર પડશે કે શું કરી ગયા હવે ભૂલથી એમ. એટલે અત્યારથી વિચારવાની જરૂર છે કે ના, ખરેખર પૃથ્વી કેવી આપે છે આપણને.
આ નાગરિક સંવાદ છે અમારો, અને એટલા માટે કેમ કે નવીનભાઈ સાથે વાત થઈ એટલે પછી મેં એવું વિચાર્યું કે એમણે જે મને ખાસું બધું લખીને આપ્યું છે તો એ પત્ર પૂરતું કે મારા પૂરતું સીમિત ન રહી જાય. હવે હું આખો લેટર તમને વાંચીને સંભળાવું એના કરતાં એ છે તો એમની સાથે જ વાત કરી લઈએ, અને એટલા માટે નવીનભાઈ સાથે વાત કરી. એટલું બીજું પણ એ સમજાયું કે તમારા બાળકોને પણ તમે વાંચતા કરજો. જો તમારા ઘરમાં યુવાનો છે, જો તમે એવું ઈચ્છો છો કે એની પાસે એ દ્રષ્ટિકોણ હોય કે આગળનું જીવન કેવી રીતે જીવવા માંગે છે, તો આપ હવે પછીની જે પેઢી છે ગુજરાતની, એ આપણું ભવિષ્ય ખરેખર ખતરામાં એ દ્રષ્ટિએ છે કે આપણે ત્યાં બીપીએલ છોકરાઓ છે, બાપના પૈસે લહેરવાળા. આપણે ત્યાં લોકો ખરેખર બાળકો, મેં કેટલા યુવાનો જોયા છે કષ્ટ નથી પહોંચાડવા માંગતા પોતાના શરીરને. બધાને રાતોરાત અચાનક જ કરોડપતિ બની જવું છે 10 વર્ષમાં.
બની જવું છે.
અને આપણે બહુ અલગ પ્રકારની જનરેશન બનાવી રહ્યા છીએ આપણા વિચારોના કારણે, ઓછું વાંચવાના કારણે, ઇતિહાસ ન સમજવાના કારણે, અને ગુજરાત કોના દમ પર ગુજરાત બન્યું છે એ જાણવાના કારણે. રાતોરાત સિદ્ધિ નથી આવી જતી, રાતોરાત વૈભવ નથી મળતો. ગુજરાતે જે પણ ખંતથી મેળવ્યું છે એ આપણા પુરોગામીઓએ મેળવ્યું છે, પણ એ આપણા અનુગામીઓને એટલે કે આવનારી પેઢીને આપણે આપી શકીશું કે કેમ, એનો જવાબ તો ખાલી આપણી પાસે છે. કેમ કે આપણી જનરેશન જે કરશે એના પર આવનારા સમાજનો, આવનારી દુનિયાનો અને આપણા બાળકોનો મદાર રહેવાનો છે. આપણે કોઈને કોઈ દુર્ઘટનામાં આપણા બાળકો અને યુવાનોને ગુમાવી રહ્યા છીએ. જો આપણે ફરીથી એ બધી વાતોનું પુનરાવર્તન નથી કરવા માંગતા, સમાજને ખરેખર સ્વસ્થ રાખવા માંગીએ છીએ, તો જેમ નવીનભાઈની પાસે જીવનનો એક દ્રષ્ટિકોણ છે, તમે એમની સાથે સહમત હોઈ શકો છો, અસહમત હોઈ શકો છો, પણ બંને માટે તમારું વાંચવું અને જાણવું જરૂરી છે, સમજવું જરૂરી છે.
હા, હોય શકે છે.
અને એટલે જ એ કરવાની શરૂઆત કરો. અને બીજા પણ એવા જાગૃત નાગરિકો આપણને મળતા જાય કે જે પોતાનાથી શરૂઆત કરે, હું શરૂઆત કરું, એ શરૂઆત કરે, તમે શરૂઆત કરો. આપણે બધા ભેગા થઈને ભરોસો રાખો, આ દેશ અને દુનિયાને સકારાત્મક દિશામાં લઈ જવા અને બદલવા માટે સક્ષમ છીએ.
હું છેલ્લે એક બે વાત કરીશ કે આ બુક છે ને બધાએ વાંચવી જોઈએ. બહુરૂપી ગાંધી દરેક વ્યક્તિ વાંચવી જોઈએ, નાનું છોકરોથી માંડી સ્કૂલમાં ભણતા હોય તો મોટા દરેકે વાંચવું જોઈએ ખરેખર આ બુક, બહુરૂપી ગાંધી.
બહુરૂપી ગાંધી. હમ હમ હા, એટલે એ તમને નવજીવનમાં મળી જશે, એટલે જ મેં છેલ્લે જોયું કે નવજીવનમાં છે, 120 રૂપિયાની બુક છે અને વાંચજો.
હા, પણ બહુ સરસ બુક,
ગાંધીને તો બહુ બધા દ્રષ્ટિકોણથી વાંચવા જોઈએ. હું એક હા, સત્યના પ્રયોગો મને નથી ખબર કેટલા લોકોએ વાંચી છે, પણ સત્યના પ્રયોગો તો નથી વાંચી તો મને એવું લાગે છે કે ઓલમોસ્ટ બધું તમારું વાંચન અધૂરું છે.
અધૂરું જ છે.
સરદાર પટેલને સમજવા છે તો એક મિનિટ, આ બુક પાસ કરજો મને. સરદાર પટેલ માટે બહુ બધા કન્ફ્યુઝન છે, એટલે મને એવું લાગે છે કે બહુ જ વન ઓફ the authentic, એમ કે જેની વિશ્વસનીયતા છે બહુ જ સારી, એવી રાજમોહન ગાંધીએ લખેલું આ પુસ્તક છે, સરદાર પટેલ એક સમર્પિત જીવન.
હા, બંને. હા,
ખાસું જાડું છે, પણ ધીરે ધીરે કરીને તમે વાંચશો તો મને એવું લાગે છે ઘણું બધું સમજાશે.
તમારો દ્રષ્ટિકોણ બદલશે. જે લોકો પ્રત્યે આપણે જે ભાવના બંધાયેલી છે ને.
ભાવના અને ગ્રંથિઓને બીજું કે સોશિયલ મીડિયા પરથી એ નહીં રે, વાંધો નહીં, મને આપી દો.
હા
હા, એ આપણે સોશિયલ મીડિયા પરથી ખાસું બધું નક્કી કરી નાખ્યું છે.
હા, એટલે જે ખરેખર જે દેશ માટે લડ્યો છે ને એમનું તો ખરેખર એમને ન્યાય મળવો જ જોઈએ.
હા, એમાંથી હા, એટલે તમારે સરદાર પટેલને વાંચવા જ જોઈએ તો તમને સમજાશે કે કેવી રીતે ચરોતરનો એક પટેલનો છોકરો આખી દુનિયામાં પોતાનું નામ કરી શક્યા, કે પછી કેવી રીતે મહાત્મા ગાંધીએ ઘણું બધું કર્યું. એટલે આ છે બહુરૂપી ગાંધી, તો એટલીસ્ટ એનાથી શરૂઆત કરજો.
હા, કરી શકે, કરવી જ જોઈએ દરેક.
Thank you so much Navinbhai, thank you, thank you.
હા, thank you, thank you, thank you madam.
ચાલો, thank you, નમસ્કાર.